નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટી ખુશીના સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. કેન્દ્ર સરકારે પોતાના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્યારે સારા સમાચાર સામે આવ્યા છે. જો કે જણાવી દઈએ કે ડીએમાં અત્યારે 2 ટકાનો વધારો મંજૂરી કરવામાં આવ્યો છે. વધુ આપને જણાવી દઈએ કે ડીએ મૂળ પગાર પર આપવામાં આવે છે. જો કે મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો, જો કે મિત્રો, એટલા માટે કે ત્યારે મિત્રો, દરેક કર્મચારીઓ માટે પગાર વધારો અલગ અલગ હોય છે. દાખલા તરીકે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 20,000 રૂપિયા હોય તો પહેલાં તેમને 53% ડીએ એટલે કે 10,600 એટલા રૂપિયા મળતા હતા. જો કે હવે ત્યારે ડીએ વધીને 55% થઈ ગયો છે. જો કે મિત્રો, એટલે કે હવે તેમને 11,000 રૂપિયા મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.